જય જવાન, જય કિસાન, જય મુરલીધર. તારીખ ચાર પાંચમો મહિનો અને બે હજાર પચીસ. અત્યારે આપણી ઉપર એક માવઠાનો માહોલ છે અને આજે જી ગુજરાત, તમામ ગુજરાત સૌરાષ્ટ્રમાં અમુક વિસ્તારોમાં વાદળ પણ અત્યારમાં દેખાણા છે અને ફૂલ ઉકળાટ થાય છે. એમ થાય કે આગળ વરસાદ તૂટી પડશે. પણ મિત્રો, માવઠું ખરેખર તો ડેન્જર જ છે. અમુક અમુક વિસ્તારોમાં તો બહુ માવઠું થશે. પણ આપણે જેમ કાલે વિડીયો બનાવ્યો હતો ટાઈમ કાઢીને કે ભાઈ આપણે અજમાનું કામ ચાલુ છે અને ક્યાંક ને ક્યાંક ઉતાવળથી કામ કરવું જ પડે એમ છે, કારણ કે માવઠું એવું ડેન્જર છે કે આ માવઠા પહેલાં આપણે જો માલ હકેલી ના આગી તો આપણા હાથમાં માલ પણ નથી આવે એમ. એટલે કાલે પણ અમે દસ સાડા દસ વાગ્યા સુધી ઠેસર રાખ્યું હતું અને અડધું અડધો માલ કાઢી નાખ્યો અને આજે ત્રણ સાડા ત્રણ વાગશે એટલે કમ્પ્લેટ માલ બધો નીકળી જશે. અત્યારે થોડુંક આપણે જે આ માવઠાના હિસાબે ચોમાસા જેવો માહોલ થઈ ગયો અને ભેદ આવી જાય છે સાંજે, એટલે ખરેખર ઘાર કેવરાવે છે, નીકળતું પણ નથી. અને હવે આપણે એક ટૂંકમાં વાત કરીએ માવઠા વિશે. તો મિત્રો, આજની તારીખમાં આજે ચાર તારીખથી આપણે જોઈએ તો સૌરાષ્ટ્રના જુનાગઢ, પછી અમરેલી અને સાંજના પાંચ છ વાગ્યા સુધીમાં ઉપલેટા વિસ્તારોમાં છૂટા સમયે ઝાપટા અને અમુક સેન્ટરોમાં સારું એવું ઝાપટું પણ પડી શકે. આજથી આપણા ગુજરાત અને સૌરાષ્ટ્રમાં શરૂઆત થાય. કચ્છના ઘણા એ વિસ્તારોમાં પણ આજે માવઠું જોવા મળશે અને આજના ચાર તારીખની રાતે ક્યાંય નહીં જોવા મળે, કોક એકલ દુકલ સેન્ટરમાં જોવા મળે તો ભલે, બાકી કાલે પાછું પાંચ તારીખે વિસ્તાર વધી જાય, સૌરાષ્ટ્રના વિસ્તાર વધી જાય, ગુજરાતના અને મધ્ય ગુજરાતના પણ અમુક સેન્ટરોમાં આવી જશે અને કચ્છના વિસ્તારોમાં પણ વરસાદ હશે. અને પાંચ તારીખે રાતથી રાતે પણ અમુક ગુજરાત સૌરાષ્ટ્રના વિસ્તારોમાં હશે ગાજવીજ સાથે વરસાદ. પણ આનું જે જોઈએ તો આ છ તારીખ, સાત તારીખ અને આઠ તારીખ આ ત્રણ દી તો ડેન્જર રહેશે. એમાં ક્યાંક ક્યાંક તો અનિયમિત પણ વરસાદ પડી શકે અત્યારે, કારણ કે માવઠું માવઠાની અમુક મર્યાદા હોય પણ આ મર્યાદા પાર કરશે એવું લાગે છે. અને સાથે ક્યાંક ક્યાંક વિસ્તારોમાં પવન પણ હશે અને ગાજવીજનું પ્રમાણ પણ વધારે હશે. એટલે મિત્રો સાવચેત રહેજો અને કોઈ પણ ખેડૂતને ખરેખર હજી ટાઈમ છે અને અત્યારે તો આ સમય એવો છે, ડિજિટલ આવી ગયો કે આપણે ક્યાંક ને ક્યાંક સોશિયલ મીડિયામાં આની વિશે માહિતી મળી જાય એટલે આપણે આગળ પૂરેપૂરો ટાઈમ હોય માલ કાઢી શકીએ. અને ખરેખર મહેનત કરજો અને ટાણાહાર માલ જેટલો નીકળે એટલો કાઢી લેજો. કોઈ ઓલું વહેમમાં ના રહેતા કે ભાઈ આપણી ઉપર માવઠું કદાચ ના આવે એવું, ભલે કદાચ ના એ આવે, પણ ઓલી કહેવત છે ને ભાઈ કે આપણે ખેડૂત છે તો આ બધું કરવું પડે. માલ અત્યારે જે આપણે કર્યો હોય એ આપણે આપણે ખબર હોય કઈ રીતે થયો હોય, એટલે પૂરેપૂરો પ્રયત્ન કરજો. અને અત્યારે તો શું છે કે આપણી આગળ સુવિધાઓ એવી આવી ગયું છે કે આપણે ધારી તો પાંચ છ કલાક કે આઠ કલાકનો ટાઈમ હોય ને તોય આપણે માલ સાચવી શકી છે. એટલે મેં પણ એ જ કર્યું, કારણ કે અજમા આપણે આગળ પહેલેથી જાણકારી હતી એટલે થોડાક અજમા કાચા હતા તોય પણ વાટી નાખ્યા, નકર હજી આ દસ દિવસ અજમા ઊભે એમ હતા અને કાઢી અને સુકાઈ ગયા જેવા તેવા. હજી ઘાર પણ છે ને લીલા પણ છે, પણ ધીરે ધીરે પીરવા ચાલુ કરી દીધા. અને આજે ત્રણ ચાર વાગશે એટલે અજમાનું કાર્ય પૂરું થઈ જશે, ખેતી કમ્પ્લીટ, અને ઘરમાં પણ માલ વિયો જશે, જેથી કરી અને આપણે નુકસાની ના આવે. એટલે મિત્રો, મારી તમામ જે આપણા ખેડૂત ભાઈઓ છે એમને સલાહ છે કે બને એટલું કાળજી રાખજો અને થોડુંક ફાસ્ટ રહેજો, કારણ કે આમાં આજ રૂંઢેથી અમે કીધું અમરેલી, જુનાગઢ અને કોપર જે સૌરાષ્ટ્રના એરિયા છે એમાં ઘણી જગ્યાએ આજે ત્રણ વાગ્યા પછી વાદળછાયા ઘાટા વાદળા અને ઝાપટાની શરૂઆત થશે, એટલે સાવચેત રહેજો. જય જવાન, જય કિસાન, જય મુરલીધર.